એ તારી માને મહણિયા, ઊભો મર, ઊભો મર, તારી માને ક્યાં જાવું છે તારે? હે, મારું માથું ફોડીને વઈ આવ્યો કાં તું? આ તો મૂકું જ નહીં તને. આમ જોતો ખરી, લોહી કાઢ નાખ્યું. એક તો ઢગલાનો ઢોસો, એકડો એક લખતા આવડતું નથી અને મારું માથું ફોડીને વઈ આવ્યો તું. હે, આજ તો તને મારી જ નાખું. નો મૂકું આજ તને. મહાણિયા, શરમ આવે તને? હું તારી Teacher છું.
મેડમ, શું કામ આને મારો છો? શું થયું હે?
તાને મારું નહીં તો હું કરું? આમ તો જો સરપંચ, મારું માથું ફોડી નાખ્યું, લોહી કાઢ નાખ્યું. હા,
અરે બાપ રે, તારી જાતના મહણિયા, મેડમ નું માથું ફોડ નાખ્યું હે મેડમ નું.
પણ માથું મેં શું કામ ફોડ્યું તમને ખબર છે સરપંચ?
ના.
ત્યાં હેલો તમને કાનમાં વાત કહું.
એ મહાણિયા, તે હું બધાના કાનમાં કીધું? એ ઊભો મરે. એ સરપંચ, આ તમે બધા એટલા બધા હું દાંત કાઢો છો? એવું તો એને હું તમને કાનમાં કીધું, મને કયો?
એ કીધા જેવું નથી.
કીધા જેવું નથી એવું હું કીધું? એ મહાણિયા, ઊભો મર, તારી માને હું કીધું આ બધાને?
એટલે શું ખાટલા હેઠે ગીરી ગયું?
ક્યાં ગયો ઈ? ક્યાં ગયો મારો દીકરો? એની માને ખાટલા નીચે ખરી ગયો. હાલે નીકળ, તારી માને બહાર નીકળ. મહાણિયા, નીકળ, બહાર નીકળ.
લે, હા તો બાબલો એ બહાર નીકળતો આમ. હા મેડમ, શું થયું? આને કામ આવો છો?
હું ક્યાં મારો છો? આમ તો જો, પાણો ઠોકીને મારું માથું ફોડી નાખ્યું આ મહાણિયાએ.
હે લા, આ મેડમ નું માથું ફોડ નાખ્યું તે. હે તારી જાત ના.
અને આમ જો પાછું સરપંચને બધાયના કાનમાં કંઈક એવી વાત કીધી ને કે બધા મારી સામું જોઈ જોઈને કેવા દાંત કાઢે ખબર છે? કોને ખબર આને હું કીધું હોય કાનમાં?
હે, આ મેડમ નું માથું કા ફોડ્યું તે? હે, કે મને કે. હે
એ ટીટા કાકા, પેલા મારી વાત તો સાંભળો. મેં શું કામ માથું ફોડ્યું આયો તમને કાનમાં કહું.
હા કે એવું છે? હે વાહ બાબુ વાહ. અરે તને કહું, સારું કર્યું, સારું કર્યું.
એ હું એને એવું તો તમને કાનમાં કીધું, તમે દાંત કાઢો છો.
એ નો કહેવાય, આ કેતી લેવાય.
આ કોઈ કહેતાય નથી મને. આ મહાણિયો કોને ખબર હું કહીશ કાનમાં. એ મહાણિયા, ઊભો મર તારી માને.
એ બાબલા, વાહ બાબુ વાહ.
એ બાપુ, એ બાપુ, ઓલો બાબલો નો રહ્યો, એને હે ને નિશાળે ટીચરનું માથું ફોડી નાખ્યું. અને હું કામ ફોડ્યું તમને ખબર છે?
આ બટા, મને ખબર છે, મને રોકે.
આમ જો બટા, તાર બાપુ છે ને તો કીજે હો, બાપા એ લુગડા ધોરાયા તા.
એ હા બાપા. એ બાપા, તમારે નથી ધોવા તોય હું મારા બાને કહીશ તમે ધોરાયા હતા.
ના ના, લેને કડીક ધોરાવું, વળી તાર બાને ખબર પડશે ને તો ઘસકાઈ નાખશે મને ઘરે. હા, હું ધોડા ધોડા આવ્યો. એટલે શું હે બાબલા? લે.
એ તારી માને મહાન્યા ન્યા ક્યાં પાણીમાં જાશો? બારો નીકળ. આ તો મારી જ નાખવા સાને.
એ મેડમ, આ શું છે? આ બાબલો કા પાણી પઈ ગયો?
તે પાણીમાં વયો જ જાય ને. આમ જો, પાણો ઠોક્યો ને મારું માથું ફોડીને આવ્યો છે.
તમને પાણો ઠોક્યો?
તો અને આમ જો, પાછો તો ગામમાં બધાયને કાનમાં જઈને કંઈક વાત કહે છે.
અરે
કોને ખબર હું વાત કહેતો હતી, બધા કેવા દાંત કાઢે.
રહ્યો રહ્યો, હું કાઢી આવું એને. અહીંયા હાલ તો. તારી માને મેડમ ને મારીને પાણીમાં વઈ જા. મેડમ ને મરાય? હે?
પેલા કાકા મારી વાત તો સાંભળો, તમે મને મારવા માંડો છો. આ આવો, તમને કાનમાં કહું.
આ તો શું છે? આ હાલ તો ગોપી બટા, તને એક વાત કર.
જોયું જોયું? એ હું કાનમાં એવું તો કીધું કે તમે દાંત કાઢવા માંડ્યા.
એ મેડમ કીધા જેવું નથી,
એ મને કેવું જ જોહે તમારે.
અમે નહીં કેવી હો.
આ કોઈ મહણિયા મને કઈ કહેતા જ નથી. હવે એક કામ કરું, મારે છે ને આ ગામમાં ભણાવવા જ ન થવું, નોકરી જ મૂકી દેવી. હવે ઈ આવે ઈ બીજા.
મારે ત્યાં હટ કરી. એ બેન, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓલો બાબલો શું વાત કરે ખબર છે?
નહીં.
તો હું તમને કાનમાં વાત કહું. આમ જુઓ.
હા, કયો કયો. <laughs> એવી વાત કરે છે હે? <laughs> અરે બાપ રે.